ભુરિયા, આ ભુરિયા,
કા તા તો ભાગ્યો, મારે નથી તારા ભેગું રહેવું, તને નથી વાંદરો બનાવવો. આમ તો જો આવું પીડ્યું ને પાછું.
ભુરિયા, એવું નથી ભલામણા, મને અત્યારે હાસુ સમજાણું.
તને વરી રહી રહીને એવું શું સમજાણું?
ભુરિયા, આપણી ભાઈબંધી ભલામણા કૃષ્ણ સુદામા જેવી, અને એક પોપૈયા હાટું ભાઈબંધી તોડી નાખવાની? હું ઈ ટાઈપનો માણા નથી ભલા માણા. આમ જો, આપણે તો ભવે ભવ જિંદગીમાં હારે જીવશું ને હારે મરશું ભલા માણા.
હા,
આમ જો, હાલ તને વાંદરો બનાવી દઉં, તૈયાર કરી દઉં. પછી તું રહ્યો ને એ બે શીર ખાજે અને હું એક શીર ખાઈશ. આમ જો, ભાઈબંધ માટે તો કુરબાન છે તમ તાર.
તે પેલા આવું સમજી ગયો હોત તો ભલા માણા.
તો સારું હતું.
હાલ હવે.
હાલ વાંદરો બનાવું.
બાપા જો અક્ષરો જો બાંધો.
બટા, નાનો વાંદરો આવે ને એટલે મને મારવા દીજે. એ નાના વાંદરે મને બીવરાવ્યો તો બહુ.
એ બાપા એ ઉપાધિ કરો મને આર્યું ને ગોઠવવા માંડો. અને આમ જો નાનું વાંદરું ને ધારમાં આવી જાય ને એટલે ઉપરથી ધોળામ ધોળ આવી અને ધબધબાવા જ માંડી ગયો.
રેડી ભુરિયા?
હે, દાંડો હરકો કર જોજે હો, વાંદરા જીમત રાખજે, એ નકર હું પકડે જઈશ ને તો મને ધબધબાવશે તારે.
કમ્પ્લીટ ને?
ઠીક.
આમ જો ભુરિયા, એ ઉપાધિ કરીમાં તને કોઈ ઓળખે એવું જ નથી, તારું કામ જ એવું છે.
હા, એમ
પણ આમ જો ભુરિયા, બે ત્રણ આમ જો પોપૈયા ઉપાડી લીધી.
તું ઈ ઉપાધિ કરીમાં આજકાલ તો ધરાઈને ખાઈશું.
હે, હા તે જા તમ તાર ધરાઈને તો ખાઈશ, પણ દીકરા મારા માર, મારો દીકરો મારો મને નાની શીર દે અને એ મોટી શીર ખાય. પણ દીકરા મારા આવીશ ને પાછો એટલે તારું મોઢું જોયા જેવું હોય છે. મેં એકલા એકલા માર ખાધો, મારું મન જાણે છે, પણ આ તો તું ખાને એટલે તને ખબર પડે કે દીકરા મારા કેમ થાય છે.
દુલારામ મારો દીકરો શીકણીનો કોઈ દી માને નહીં. એક શીર દેતો તો તોય રિહાતો તો, અને હવે કે તું બે શીર લે અને મને એક જ દીજે. આ ડાયરીમાં કઈ કાળું છે. હમ હમ
હા હા હા, મારો દીકરો વાંદરો હજી નો આવ્યો.
એ બટા, દુલારામે કહીને દીધું હોય ને,
એ બાપા જો એને કીધું હોય ને તો તો એના ધીરે જઈને ભીસડા કાઢી નાખું.
જો જટ વાંદરો આવી જાય ને તો સારું, મને હાથમાં ખંજોળ આવે છે.
એ બાપા હા તાય રહ્યો, તમારી હાથની ખંજોર મટાડવી જ છે.
એ બટા વાંદરો આવ્યું.
હે?
મને ખબર જ હતી કે આજ આનો ગગો ઘીરે છે.
એ બાપા, તમને ખબર જ નથી પડતી, વાંદરું આપણા ઘીરે આવે ને એટલે ઈ તો હારા સકન કહેવાય. આમ જોજો લ્યો, હવે સાડા ત્રણ દી માં મારું ગમી ત્યાં ગોઠવાઈ જાય છે.
સારું લે. આલે વાંદરા, આ ખોટી મહેનત કરવા
મારું બેટું શું કરવું?
એ બાપા બાપા, મારે તમને કેટલા ખેર કેવું, એ વાંદરું રહ્યું ને ઈ તમારાથી બીવે છે. આના હું મેં હું ખવડાવી દઈશ, તમે ધાબા પર લઈ જાઓ. હાલે હાલે હાલ હાલ
દીકરા દીકરા એમ કામમાં નહીં આવું.
હાલે હાલે હાલે. આ કાંઈ કાંઈ ટોલા કાંઈ. દીકરું ભલે મહેનત કરતું હોય, હમણાં ધરવી દેવું છે.
આવી ગયું લાગે છે. મારા દીકરાનું આમાં આવ્યું માલ.
એ બાપા, પાણી ભરતા હવે.
લાવો.
એ બટા, આમાં તું શું કરતો તો?
બાપા, ઓલા વાંદરાએ મને આંખમાં મરચું નાખી પૂરી દીધો.
તારામાં બુદ્ધિ નથી, માન ઘામાં આવ્યું તું.
બંધ થાવ ને નથી ને કે કોઈ તો મને ધબધબાયો પાછો ઘાના દીકરા થાવો.
હા હા, મારો દીકરો હજે નો આવ્યો, બોલો. કેવો દીધો દીકરા મારા, ઈ હાટુ બેટા તને અહીંયા મોકલ્યો તો મને કેમ થયું હોય છે? હે મારા દીકરા મારાને બે શીર ખાવી છે. લે ખાઈ લે, ખાઈ લે, જા ખાઈ લે. દુલારામના સાથ વગર બટા કાંઈ નો મળે કાંઈ. કા ભુરિયા?
અઘુરે દીકરા, તું પાછો આવ્યો ને તાજ મને ખબર પડી ગઈ હતી કે આમાં તારી કાંઈક રમત લાગે છે. પણ દીકરા, હું મારી તૈયારીમાં જ ગયો તો. હાલ નીકળ.
ભુરિયા માતાજી નામ કઈ રમે હોય તો હાલ આપણે બે બે.
અરે બે ભાઈ મારી બેટી થા.
ભુરિયા, ભુરિયા ધ્યાન
વિયો જા, વિયો જા.
ધ્યાન.